નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ આઠ બાર બે હજાર ચોવીસના રવિવારે north west relief trust UK મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ અને જમીયતે ઉલામાએ હિન્દ તારાપુર તાલુકાના સહયોગથી તારાપુર ખાતે જરૂરિયાતમંદને ધંધા રોજગાર માટે હાથલારી, સિલાઈ મશીન, ટ્રાયસિકલ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોમાં યુકેના હાજી ઇબ્રાહિમ ઈશા, હાજી યાકુબભાઈ ઝીંગા, હાજી યાકુબભાઈ બકસ, હાજી બાબુભાઈ શાહ નવાઝ ખાન એડવોકેટ, હેલ્પી હેન્ડ સેક્રેટરી પઠાણ એડવોકેટ ઈદરીસભાઈ દવાવાલા, હાજી ઉમર જી ડારી, અબ્દુલ રજાક ડારી, મ રફીક જે દિવાન કિસ્મત, ઇમ્તિયાઝ અલી સૈયદ, હિજજુર દવાવાલા, શાહીન શેખ, શાહબુદ્દીન, હનીફ પટેલ, મોહમ્મદ અલી, સલીમ શેખ, હાફેઝ સલીમ, ઇમરાન દવાવાલા તથા અગ્રણીઓ વડીલો તથા લાભાર્થી ઉપસ્થિત રહ્યા હતા. Patvi Gujarati News reporter Rahib Shah R Diwan Kismat, Anand.